નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. ત્યારબાદ જોઈએ એક નવા મહત્વના સમાચાર વિશે, જેના કારણે દેશના દરેક નાગરિકોના જીવન પર થોડી ઘણી અસર જોવા મળી શકે છે. જાણીએ સમગ્ર માહિતી. તો પાનકાર્ડ હવે બંધ થઈ શકે છે, તો કઈ રીતે અને કેવા વ્યક્તિઓના પાનકાર્ડ બંધ થશે, જાણીએ સમગ્ર માહિતી. તો કેન્દ્ર સરકારે પાનકાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાનકાર્ડ મેળવ્યું હશે તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈશે, નહીંતર તમારું પાનકાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી શકે છે અથવા તો કેન્દ્ર સરકાર તેમને બંધ જ કરી દેશે. જો કે આ બધા કાર્ડ ધારક વપરાશકર્તાઓ માટે નથી, જેમણે આધાર કાર્ડની મદદથી પાનકાર્ડ કઢાવ્યું છે તેમના પાનકાર્ડ ચાલુ જ રહેશે. તો જાણીએ સમગ્ર માહિતી સરળ શબ્દોમાં. તો કેન્દ્ર સરકારે જે ગાઈડલાઈન જાહેર કરી છે તેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે તમે આધારની આઈડીથી જે પાનકાર્ડ કઢાવ્યું છે તે પાનકાર્ડ બંધ કરી દેવામાં આવે છે. આધાર આઈડી એટલે કે સમજીએ, આધાર કાર્ડ કઢાવવા જાઓ તમે સૌ પ્રથમ ત્યારે તમને તરત આધાર કાર્ડ આપી દેવામાં આવતું નથી. સૌપ્રથમ તમને આધાર આઈડી આપવામાં આવે છે અને થોડા દિવસો પછી તમને આધાર કાર્ડ તમારા ઘરે આધાર કાર્ડ નંબરની સાથે અથવા તો થોડા દિવસો પછી તમને આધાર કાર્ડ નંબર આપવામાં આવે છે અથવા તો આધાર કાર્ડ સાથે આધાર કાર્ડ નંબર આપવામાં આવે છે. જો તમે આધાર કાર્ડ કઢાવવા જાઓ અને આધાર કાર્ડ આઈડી તમને મળી જાય અને આ આધાર કાર્ડ આઈડીની ઉપયોગમાં લઈને તમે પાનકાર્ડ કઢાવ્યું છે તો તેવા તમામ પાનકાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી દેશે. આધાર કાર્ડ આઈડી જે વ્યક્તિઓ ઉપયોગમાં લઈ પાનકાર્ડ કઢાવ્યું છે તેવા તમામ વ્યક્તિઓને આધાર કાર્ડની મદદથી હવે પાનકાર્ડ કઢાવવાનું રહેશે, નહીંતર આધાર કાર્ડ આઈડીવાળું પણ તમારું પાનકાર્ડ બંધ થઈ જશે.